વાત તો ભાઈ નહીં માનીએ રહીએ તમારી પાસે, કરી આખો વિડીયો તમે જોઈશો નહીં. તે છતાં કે ભાઈ જેમ માયાભાઈએ નવનીતભાઈ ફોન કર્યો ને માયાભાઈએ માફી માગી, બરોબર છે, એવી જ રીતના કોઈ અન્ય કોઈએ જો હીરાભાઈને એવી રીતના ફોન કરીને જે માયાભાઈ સાથે માફીનું જે પણ હીરાભાઈની ભૂલ હોય એવી રીતના કંઈ થયું હોય તો તમે શું કરો? ભડકે બરે ને ગુજરાત કે ન બરે? બરે. એ જ રીતનું આમાં જયરાજભાઈ જયરાજભાઈને ખબર પડી કે ભાઈ મારા બાપાને આ નવનીતભાઈ કરીને કોઈક છે એ વ્યક્તિએ માફી મગાવી છે. તો જયરાજભાઈ જેમ તમે અત્યારે જેમ કીધું એવી રીતના ગરમ થઈ ગયા, એવી રીતના જયરાજભાઈનો મગજ ગયો. જયરાજભાઈ સીધા ભાઈનો નંબરનો કોન્ટેક્ટ કર્યો. જયરાજભાઈ ભાઈ એને સીધો ફોન કર્યો કે ભાઈ ક્યાં છો? તો હું જયરાજ આહિર બોલું છું. આને કીધું ભાઈ હું અત્યારે આ જગ્યાએ છું, નામ ને નામ. તો એ જગ્યાએ જયરાજભાઈએ જો એવો વિચાર કર્યો હોત ને કે પહેલાં એને બાયોડેટા બધો ભેગો કરી લ્યો, એ શું ધંધો કરે શું નથી કરતો, કાયદાકીય રીતે એને પાડો. તમારી પાસે સત્તા હતી, બધું હતું, તમે કાયદા રીતે એ શું બે નંબરનો ધંધો કરે, શું કરે શું નથી કરતો, એ રીતના આપણે એને પકડીને તમે એને પાડી શકતા હતા. પણ આ ક્રોધમાં જયરાજભાઈ જે પગલું ભર્યું એ અત્યારે ભોગવે છે. બરોબર ને ભાઈ? આમાં કંઈ ખોટું નથી બોલતો હું, એનું ભોગવે છે. પણ આ જગ્યાએ જો તમને અત્યારે એ રીતના કોઈ પણ કીધું હોય, અત્યારે તમે જે ભગવાન ગણો કે હીરાભાઈને પરસોત્તમભાઈને તમે ભગવાન ગણો કે ભગવાનથી વિશેષ, હવે એ વ્યક્તિને કોઈએ કીધું હોય તો તમે શું કરો? કાયદેસર ગુજરાત હરગે કે ન હરગે? ભાઈ કાંઈ ખોટું બોલતો હોય તો કહેજો કે ન હરગે. તો એવી રીતના જે આ તમે જે પ્રમાણે અત્યારે કોઈ આવી રીતના કર્યું, તમને જેમ જુનૂન ચડે ને ભાઈ, એવી રીતના જયરાજભાઈને ચડ્યું અને જયરાજભાઈએ પગલું ભર્યું. જો કાયદાકીય રીતે કાયદો એના હાથમાં હતો, બધું એનું હતું જયરાજભાઈ પાસે, તો જયરાજભાઈ ઓલાને એમનો મેં બઠ્ઠા કરી દીધો કાયદા રીતે કે ભાઈ શું બે નંબરનો ધંધો, શું નથી શું નથી, બધું જાણીને એનું એમને મેં એને મને ખુદને ખબર પડી જાત કે ભાઈ આ મેં માયાભાઈને આવી રીતના કીધું હતું એટલે આ મારે અત્યારે બધું માથે થાય છે. એને ખુદને ખબર. જેમ કે મારે ગાડીનો ધંધો છે તો મને ખબર છે કોઈ મારા વિરોધમાં હાલતો હોય તો બાંધવા હું કામ જાઉં ભાઈ?
આપણી પાસે થોડી ઘણી સત્તા તો એટલી બધી તો નથી, પણ આપણી આપણી જોગવાઈ પ્રમાણે આપણને ખબર છે કે આપણા વિરોધમાં હાલે છે આ, તો એને કાયદાકીય રીતે આપણે ઠકાવી. જેમ કે આરટીઓ છે, અધિકારી છે, બધું એ ગાડીમાં કેટલો વજન ભરીને જાય, શું છે, બધી મને ખબર હોય, તો એને હલવાડી શકું. તો આ રીતનું ભાઈ એમાં બીજું કોઈ એવી કંઈ મેટલ નથી, બસ સામાન્ય વસ્તુ હતી, એનું આ બહુ મોટું થઈ ગયું, વધારે મોટું થઈ ગયું, મોટું નથી થયું, વધારે મોટું થયું. અને આમાં આ તો માનો કે એકબીજા આપણે દિવસના વ્યૂઝ હાટું થઈને એકબીજા કરતા, મારે તો આ તો કોપીરાઇટ આખી ચેનલ છે, પણ તે છતાં આપણે આ હામો મોબાઈલ રાખ્યો, નવરા બેઠા હતા, એક વિડીયો બનાવીને મૂકી દીધો. પણ આપણે મૂકી દીધો પછી આમાં પછી એ વિડીયો ક્યાં પૂગે ને એનો એનો કેટલો વિરોધ થાય, એમાં બે સમાજમાં મનદુખ વધારે થાય. બનતી કોશિશ એટલું છે ભાઈ કે આમાં જે પ્રમાણે મેં તમને કીધું કે કોઈ પરસોત્તમભાઈ સોલંકી અથવા હીરાભાઈને કોઈ કાંઈ કહી જાય તો તમે સહન ન કરી શકો, એવી રીતના આનાથી ઉગ્ર થઈ ગયું જયરાજભાઈથી. બાકી કાયદા રીતે આપણે કાયદો છે એ પ્રમાણે હાલી એટલે બધું હારા નરવા થઈ જાય. ને હવે આ જે પણ થયું છે, નમ્ર વિનંતી છે કે હવે એક આનું નિવારણો આપણે બધા ભેગા, તમે વડીલો, આપણે વડીલો બે એક આનો નિવારણો લઈ લઈએ. જય મુરલીધર, જય માતાજી.